રામ રામ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. કેમ છો બધા, મજામાં ને? તો ભાઈ બધા મજામાં જઈશું. આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. અને ભાઈ જો આપણે હે ને હવે આ ઉખેર મારો કર્યો હોય બાજુમાં હે ને, આ એટલું લીધું હે, આ એટલું ફજ્યું લીધું હે, મવડું હે. અને અહીંયા ઉખેર મારવા નરિયા બધા દઈ દીધા હે. એક ભાઈ આવ્યા ને દઈ દીધા હતા. જો આપણા બર્તન ને હે અહીંયા. અને જો આ બાપુ ને ભાઈ બે આ કોકના મકાન હતા. અને જો ભાઈના જો અહીંથી આપણે અહીંયા બેઠા, આપણું ઘર હે પાછળ, અને એની પાછળ આ લીધું હતું. બાપુ રામ રામ.
રામ રામ.
તો જો બાપુ ચડ્યા હે ડેલી. આ હું હું કયો બાપુ,
ઈટું કાઢવાનો વારો આવી ગયો આજ.
તમારો પ્લાન સમજાવ દ્યો અમને.
પ્લાન જો અહીંયા હે ને વંડો કરવો, તબેલો બનાવવો.
હા, તબેલો બનાવો કા?
હા, બધું પાડવું.
જો અહીં ડેલી મૂકીએ એટલે અહીંયા આવડો ગોખો કર્યો અને આ બધું હવે પાળવાનું ચાલુ કરી દીધું.
કરવો છે એમ કે.
જો અહીં વલ્લો હે ને છાંયો હે મસ્તીનો. જો અહીંયા આવું કંઈક છે ભાઈ, વલ્લો બલ્લો નરિયા બધા ઉતારી નાખ્યા હે. બે ટન તોલી થઈ હતી, ઓલા ભાઈને દઈ દીધા. અને ભાઈ જો અટાણે મારે ગુડકીને હાલવું પડે, કારણ કે આ બારાક ઝીણકા રહ્યા ને, હું બારાકથી મોટો રહ્યો. અને જો ભાઈ અહીંયા હે ને આવા કંઈક નરિયા હે બરાબર. અને આ હવે લાકડા હે માથેના, એ બધા નાખી દે. હું એક ભાઈ આવે હજી, એ ભાઈને જોઈને એ ભાઈને દઈ દે. અને ભાઈ હે ને આ કંઈક હે ને અલગ જ આમ શું કહેવાય. અને અહીં છાયા તો બહુ મજા આવે. જો ભાઈ અહીંયા હે ને કંઈ પાળિયું બાળિયું મારકા બારકા માર્યું ને તમને વસ્તુ દેખાઈ ગઈ. આનું નામ શું હે હું તમને કહી નહીં બરાબર. આ વસ્તુ જે હોય નામ કમેન્ટમાં કરી દેજો. અને ભાઈ અહીંયા આસોપાલવ હે જોઈ રહ્યું. અને આ તો કંઈક કહેવાય. અને અહીંયા આપણે બીલીપત્ર હે. અને અહીંયા મસ્ત ડેલી, આ ડેલી કાઢીને જો ઓલી સાઈડ ફિટ કરવાની છે આપણે. અહીં તમને બતાવું. તો ભાઈ હવે આપણે કાંઈ હમણાં બ્લોગ ચાલુ રહે તો તમે કન્ટિન્યુ મારા બ્લોગ જોતા રહેજો. અને હમણાં હે ને અગિયારસનો મેળો ભરાય બરાબર. તો હે ને તમે અગિયારસના મેળામાં તમને બધાને દેખાડી કાગડાધારના મેળે જાઉં કા બાબુ. અને જો અહીંયા આ આટલું પાડી નાખ્યું, એટલો ગોખો કરી નાખ્યો હે. નરિયા ઓલ ભાઈને દઈ દીધા હે. હવે આપણે અહીંથી આમ જાશું બરાબર. જો ભાઈ આમથી આવે છે, ત્રિકમ ભાંગ નાખ્યો તો હોમો કરે છે. ભાઈ રામ રામ.
રામ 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 રામ, જય દ્વારકાધીશ.
તો અમે ઉખેર મારો ચાલુ કર્યો હે.
શું કે મોટા કેટલું કેમ પીગો ના દેવો તાર ભણવા જવાનું હોય એટલે બાકી શનિ રવિ હોય તને પીદોડી લે દીકરા.
તેવડે નથી એકઈની મને પીદોડવાની. આ બધા રોગી વાતું કરે, એકઈ નામ તેવડ નથી પીદોડવાની મને. હું તો સચ કહી. ચાલો ભાઈ હવે પછી મળશું બરાબર. અને અટાણે કામ આવી ગયું છે ધૂમધાર.
અમીર કાકો આવે છે બરાબર, નવે નવી ગાડી લઈને બરાબર.
અમીર કાકો આવે છે નવી ગાડી લઈને.
તો ભાઈ જો મસ્ત મજાના વાદળા થઈ ગયા છે, તમે જોઈ શકતા હશો ઉપર વાદળા. આ વાદળું બહુ મસ્ત દેખાય દેખાય. અને ભાઈ હે ને આપણે હે ને તબેલો બતાવું તમને, ઓલા બધા અહીંયા કામ ચાલુ છે ને આપણે જો તમને તબેલો બતાવો અમારો, શું કહેવાય અમારા તબેલાનું નામ કેવું? હા, અમારો તબેલો હે, જરીક તમને બતાવી દઉં, બરાબર? અને માથે આવેલો છે. હા, હવે જો આમ જો હરખો સીન આવે, બરાબર? પાડી મને કે તું મને હરખો લઈ જાઓ, બરાબર? હાલો જરીક આ ભીહું બીહું ને લઈ લઈ લઈને એમ થાય ને અમને લીધી. જોઈ લો કેમ બાકી આ ભી. ભાઈ કંઈક અમારો તબેલો આવો કંઈક છે અને અમારી ભૂરી ભાઈ અહીં બેઠી છે. અને ભાઈ હવે આપણે છે ને જરીક આમ વાડીમાં જાય, બરાબર? આમાં તમને મને જ ક્યાંય હેર નથી ઉગતી ભાઈ, આમાં પાટલા મને એ કઈ હરખા નથી દેખાના, કયું આમાં પાટલું હોય ને કયું આયરે નહીં. આમાં જો કઈ તમને ખબર પડે આમાં આ બધું મિક્સ થઈ ગયું. હા, માંડવી આવો પાકે તો અહીં જોવાય છે. અને આપણી જામફળિયું છે, બરાબર? અને અહીંયા આપણે બકાલું આવ્યું છે, બરાબર? તો તમે જરીક બકાલું જોઈ લ્યો. અને ભાઈ આપણે સીબડા બહુ પાકે છે, બરાબર? તો હાલો આપણે હે ને સીબડા લેવા જઈએ. સીબડા લેવા જવું હોય તો જતા માંડવી આમાં ભાઈ અહીંયા ટક્કર હે ને એટલે હે ને અહીંયા આવું હે. બાકી હે ને આ બધેમાં અહીંયા શું કહેવાય ધાયડી હતી ને ત્યાં અહીંયા માંડવીનું ઓલ બહુ નથી થયું, નકર આ બધેમાં હે ને બહુ ઓલ થઈ ગયું હતું. અને જો ભાઈ આપણે એમાં જુવાર રાખી છે, તે હાલો તમને સીબડા બતાવું. તો ભાઈ આપણે ગિરનાર ચારનું વકલ ભેગું કર્યું હે અને એક જેવીસનું વકલ ભેગું કર્યું હે. તો તમને પેલા જેવીસનું રિઝલ્ટ દેખાડી દઉં કેવું આવ્યું. અને જો ભાઈ આપણે જેવીસમાં હે ને હજી તો આ વાહે હે પાહતરી માંડવી હે, અમે વાહે આપણે પાહતરી માંડવી કહેવાય. અને આપણે હિમરે હિમરે ભાઈ તમે જાઓ ને તો ખાલી પાંચ ડેડવા ખાઈ લ્યો ને તો ધરાઈ ગયું, અવડા અવડા ડેડવા, અવડા અવડા. તો ભાઈ તમે જોઈ શકો છો અહીંનું રિઝલ્ટ આવું હે. હિમરે જાઉં તો એ બતાવ્યું, બાકી ત્યાં આપણે વેરું નથી જવાનું. અને હવે આપણે ગિરનાર ચારનું રિઝલ્ટ દેખાય, બરાબર? માંડવી ઉમ ઝીણકી ફાલ વધારે આમાં હે, જો ગિરનાર ચારમાં તમે જોઈ શકતા હશો, દેખાય ભાઈ તમને? જો આમાં વધારે ફાલ છે અને આ જેવી છે, આપણે આમાં ફાલ ઓછો છે, બરાબર? તો આમાં જોઈએ કયો ડેડવો સારો હોય એ જોઈએ, બરાબર? તો હાલો ચેક કરીએ આપણે કયો ડેડવો સારો હોય. આપણે જેવીસમાંથી એક ડેડવો તોડ્યો હોય, આમાંથી કણ કેવો નીકળે જોઈએ આપણે. તો ભાઈ આવા કંઈક કણ નીકળ્યા છે અંદરથી, આપણું પતન એવો ડેડવો નીકળ્યો હતો ને. હવે આપણે આ ગિરનાર ચારમાં જ ચેક કરીએ, બરાબર? હમ ડેડવો ગોતવા દ્યો ભાઈ. હાલો ડેડવો જડી ગયો હે. તો આ ડેડવો હે, બરાબર? ઊનથી સેજ ઝીણકો ને મોટો.
હમ રેડી. જો ભાઈ આની અંદર કંઈક આવા કણ હે, ઉભા રહ્યો, એક કણ પડી ગયું છે, બતાવો. જો આવા કંઈક કણ નીકળ્યા જેવીસમાં ગીરના ચારમાંથી. એ ભાઈ હવે આપણે હે જઈએ, હવે હમણાં પાછા જઈએ. આપણે તમને રિઝલ્ટ દેખાડવા આવ્યો હતો અને રિઝલ્ટ તો બરાબર આવ્યું. એમાં ગિરનાર ચાર થોડાક માર્ક વધારે લઈ ગયો, કારણ કે જો એમાં વધારે ફાલ છે, દેખાય તમને. અને આ જેવીસમાં જો ઓછા ફાલ છે, ઓછો ફાલ ઓછો હોય, તમે જોઈ શકતા હશો. એ જોરદાર કામ ચાલુ છે, તમે જોઈ શકતા હશો. જો ગવા ભાઈ કામ કરે છે અને શ્રી સોંગ સોંગ આવે બરાબર, હવે નહીં આવે. અને આપણે કુટી લઈને આવી ગયા પાછા. અને જો એટલું કામ ચાલુ થઈ ગયું હતું. અને ભાઈ હે ને હવે આપણે નિશાળ જવાનો ટાઈમ થઈ ગયો હે. જો નિશાળ ખુલી ગઈ છે, જરીક તમને બતાવજો. જો રે નિશાળ ખુલી ગઈ છે હવે. અને ભાઈ હવે હે ને આપણે સાંજે મળશું બરાબર પાંચ વાગે, પાંચ વાગ્યા પછીનો વીડિયો, પાંચ વાગ્યા પછીનું. તો ભાઈ હવે હું ભણીને આવી ગયો છું અને એને ભાઈ હવે પાંચ વાગી ગયા છે, જોઈ શકતા હશો તમે. તો જો આ ગા દોવાનું કામ ચાલુ છે બરાબર, તો તમે જોઈ શકતા હશો. અને ભાઈ આપણે હે ને ભેળ બનાવી રાખી ને જો મેં કેવી રીતના બનાવી તમને જરીક બતાવું. તો કંઈક આવી છે આપણી ભેળ. તો પહેલાં આપણે ચટણી બનાવી લીધી, પછી લીંબુ લઈ લીધું અને આપણે કંઈક આવી કંઈક કતરી કરી છે. અને આ આપણો ચેવડો છે. તો ભાઈ જરીક કોમેન્ટમાં કહેજો. અને જો.